D N T V, a leading local news channel of Vadodara.
હવામાન ખાતાની આગાહીને પગલે આજે સવારે તાપી જિલ્લામાં બે કલાકમાં જ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. તાપી જિલ્લામાં વ્યારા તાલુકામાં તેર, ડોલવણ તાલુકામાં ત્રેવીસ, સોનગઢ તાલુકામાં અઠ્યાવીસ અને ઉચ્છલમાં બે રસ્તાઓ ભારે વરસાદને કારણે બંધ થયા છે. વાહન વ્યવહાર બંધ થતાં મુશ્કેલી સર્જાઈ છે. સોનગઢ નગરમાં પણ ગ્રામીણ ભાગોમાંથી સોનગઢ નગરમાં ગ્રામીણ ભાગોમાંથી આવતા નદી નાળા બે નાળા જળબંબાકાર થઈને વહી રહ્યા છે, જ્યાંથી ભારે વરસાદને કારણે ઇસ્લામપુરા, સોનગઢ બજાર, શ્રી સતીસવાર નગર અને લક્કડકોટ રોડ તથા બીજા ઘણા વિસ્તારોમાં પણ પાણી ભરાયેલા જોઈ શકાય છે. વર્ષોથી જે પાણીનો માર્ગ છે, ખાસ કરીને તાપી જિલ્લામાં વ્યારા, સોનગઢ કે બીજા નગરોમાં જ્યાં વિકાસ થવાથી એ નદી નાળાઓના વિસ્તારમાં રસ્તા ઉપર ઘણાય બાંધકામો લગભગ લગોલગ સમાંતર જોઈ શકાય છે, જેને કારણે તાત્કાલિક પાણીને જવાનો રસ્તો મોકળો મળતો ન હોય આજની પરિસ્થિતિ સર્જાઈ રહી છે અને તે આ જોઈ શકાય છે.
તેનો પાઇપ.